ધાનપુર તાલુકાના પીપોદરા ગામની પ્રાથમિક શાળાની આચાર્ય લાંચ લેતા ઝડપાયો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાનો બનાવ. ધાનપુર તાલુકાના પીપોદરા ગામની પ્રાથમિક શાળાનો આચાર્ય લાંચ લેતા ઝડપાયો છે. મહત્વનું છે કે મુખ્ય પ્રાથમિક શાળાનો આચાર્ય ગોપાલભાઈ વસ્તાભાઈ ચમાર લાંચ લેતા ઝડપાયો હોવાની માહિતી સપાટી પર આવે છે. શાળાના બાળકોને લાવવા લઈ જવા માટે મૂકેલી ગાડીના ભાડાના ચૂકવણામાંથી લાંચ માંગી હતી, ત્યારે અઠ્યાવીસ હજાર પાંચસો નેવું ની લાંચની માંગણી કરવામાં આવી, જે બાબતે ફરિયાદીના ખાતામાં ભાડા પેટે રકમ જમા થતા આરોપીએ વારંવાર રૂપિયા ચૌદ હજારની માંગણી કરી હતી. ત્યારે આ મામલે ફરિયાદી લાંચની રકમ આપવા માંગતા ન હોય, જેથી દાહોદ એસીબીનો સંપર્ક કર્યો હતો અને ફરિયાદીની ફરિયાદના આધારે દાહોદ એસીબીએ ટ્રેપ ગોઠવી આચાર્ય ગોપાલ ચમારને રંગે હાથ ઝડપી પાડ્યો હતો. ત્યારે કહી શકાય કે પ્રાથમિક શાળાનો આચાર્ય લાંચમાં ઝડપાતા સમગ્ર શિક્ષણ આલમમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.